મિત્રો, આવી ગયા છે આપણે ફોરપી ઘાટ તૈયાર. હવે તમને દેખાડી દઉં, તમે જોઈ લો. આ રીતનો આપણે ફોરપી ઘાટ લીધો છે. હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે રત્ન કલાકાર ભાઈઓ? આજે ફરી એકવાર મિત્રો ફોરપી ઘાટ તૈયાર લીધો છે, જે તમને દેખાડવાનો છે, ભાવ કહેવાના છે. અને તમને મિત્રો રફુના વિડીયો મેં બનાવીને હમણાં નાખ્યા નવા. આપણે પહેલાં આજથી બે મહિના પહેલાં હમણાં આપણે વિડીયો બહુ નહોતા નાખતા, તો ઘણા બધા કહેતા વિડીયો નાખો, પણ તમને કહેતો જ્યારે સરખું કન્ટેન્ટ મળી જાય એટલે સારી વસ્તુ હોય, દેખાડે જેવી હોય, અને મને એમ થાય કે આની અંદર આપણે સબસ્ક્રાઈબર મિત્રો હોય એ કંઈક શીખશે અને એમને જાણવા મળશે, એટલે પછી જ હું વિડીયો બનાવતો હોઉં છું. અને હવે એટલા માટે મેં કે નવા વિડીયો બનાવવાનું ચાલુ કર્યું, નવું ચાલુ થઈ ગયું મિત્રો, નવી ખરીદી આપણે ચાલુ થઈ ગઈ છે. એ તમે જોયું છે રેફુ હું નવી લાવ્યો, એક હજાર પચાસના ભાવની લાવ્યો, એ પણ તમને દેખાડી ભાવ કીધો. પછી અગિયારસો બારસો ને દસ રૂપિયાના ભાવની લાવ્યો, એ પણ તમને મેં દેખાડી. તમામ પ્રકારની જે રફુ લાવું, જે લાવું છું મિત્રો, મારા માટે લાવ્યો હોય તમને દેખાડતો હોઉં છું અને ભાવ કહું છું. પછી તમને વારંવાર કહું છું કે ઝાઝો માલ લઈ છીએ અને મને બહુ સારું લાગે ને તો આપણે વેચવા માટે હું કહીશ. જો તમારે ઘણા બધાને આપણે કોમેન્ટ આવે કે રફ અમારે લેવી છે, પણ મિત્રો પચાસ સાઠ કેરેટ કે સિત્તેર કેરેટ હોય તો એની અંદર નો એની અંદર નો સેટિંગ થાય મિત્રો. આપણે રફ થોડી હોય તો એની અંદર સેટિંગ ન થાય, એટલે હું નથી ના પાડું છું. તો ઘણા બધા એમ કે એમાંથી આપો અમને દસ પંદર કેરેટ, પણ મિત્રો એમાં પણ સાઈઝ આવી પછી તે હોય તો રફ આગી પડે. અને જો કહું આપવાની થાય ને તો તમને રૂબરૂ મારો ઓફિસ નંબર પણ આપીશ, ત્યાં આવજો, જોઈને તમે લઈ જજો અભ્યાસ કરીને. પણ અત્યારે તમે ન માગશો, કારણ કે સમય નથી મિત્રો. એ રફની અંદર એવું હોય, કદાચ તમને આવું સસ્તી લાવીને આપું ને તો પણ ન પોસાય, એવું પણ બને મિત્રો. અને અમુકને કદાચ આપણે મોંઘી આપી દીધી હોય ને કે ભાઈ ત્રણસો રૂપિયાની રફ હોય ને સાડી ત્રણસોમાં આપી દઉં ને તો પણ પોસાય. એની આવડત સારી હોય તો એને હીરા પોસાય મિત્રો, કારણ કે એને બનાવવાની થેરી હોય એ રીતે બનાવે તો એને હીરા પોસાય. અને જો તમને એકદમ સસ્તી રેન્જમાં આપી દઉં ને તો પણ બનાવવામાં તમારે ભૂલ થઈ હોય તો ન પોસાય મિત્રો. મારે પણ ભૂલ થાય, જે મને ગમતા હોય, આપણને થેરિકલ લાગતું હોય એની અંદર આપણે હીરા બનાવી ધ્યાન રાખવી તો જ હીરા પોસાય, નકર હીરા આપણને મોંઘા પડે. એવું ન હોય કે હરેક હીરા આપણને પોહાય, કમાણી થાય, પણ હીરાની અંદર હંમેશા ધ્યાન રાખવું પડે. આપણે વારંવાર કહેવી છીએ કે હીરાની અંદર ધ્યાન રાખજો, કામ લાવજો, વજન લાવજો. અને અમુક મિત્રો એક ભાઈ હતા જે ઘનશ્યામભાઈ લાખાણી, આપણને કોમેન્ટ કરતા હોય કે આવા વિડીયો તમે ન બનાવશો. તો જો ભાઈ તમને મારા વિડીયો જોવા ન ગમતા હોય તો તમે ન જોઈશો.
કારણ કે આમાં તો આપણે બનતી મહેનત કરતા હોય છે કે કંઈક બધા મિત્રોને શીખવા મળે. મિત્રો, હીરાની અંદર કોઈ શીખવાડવા માગતું નથી, પણ આપણને એટલે મહેનત કરીએ છીએ. કદાચ જો મારો વિડીયો હકવવાનો હોય મારે અને તમને કંઈક શીખવા મળે મિત્રો, બને ત્યાં સુધી હું સાચી સલાહ દેતો જે લાઈવ દેખાડું છું વારંવાર. કોઈને મોંઘા હીરા દેવા કે કોઈ આમ લેવા માંડો એ કોઈ દી આપણે કોઈને સલાહ દેતા નથી મિત્રો. ખાસ કરીને વાત હતી અને ઘનશ્યામભાઈને મેસેજ હતો, એટલે એના માટે એમને પણ કહી દઉં કે આપણે કોઈ દી કોઈને ખોટી સલાહ નથી દેતા. હાલો મિત્રો, હવે ખાસ વાત કરીએ તો તમને હીરા પણ દેખાડી દઉં, ભાવ પણ કહી દઉં, તમામ વસ્તુ આપણે વાત કરશું.
મિત્રો, આવી ગયા છે આપણે ફોરપી ઘાટ તૈયાર. હવે તમને દેખાડી દઉં, તમે જોઈ લો. આ રીતનો આપણે ફોરપી ઘાટ લીધો છે. જે નવા હીરા મિત્રો રફ પણ લીધી છે, એ પણ તમને દેખાડી અને વારંવાર કહું છું. આને આપણે લીધો છે ફોરપી ઘાટ તૈયાર. મિત્રો, મને ગમી ગયો ને એટલે લીધો છે, નકર તો આપણે રફ લઈને જ બનાવી નથી, તૈયાર નથી લેતા, પણ હીરા સારા લાગ્યા એટલે લીધા છે. આ રીતના કંઈક મિત્રો હીરા છે જે દસથી પંદર ટકા શેડિંગ છે, એમાં પંદર ટકાની અંદર એલચી અને શેડિંગ બંને આવી જાય અને બાકી વ્હાઇટ છે. કોઈ નાસની ટપ્પી હોય, થોડીક કસર હોય, એ રીતના વ્હાઇટ હીરા ફોરપી ઘાટ આવું છે. પણ ફોરપીનું કામ સારું છે મિત્રો, એ તમે જોઈ શકો છો કે ફોરપીનું કામ એકદમ સારું છે. તમારે વજન મળી જાય, વજન લાવવું હોય તો આવી જાય, પણ જે આઉટ તમે ગણો શેડિંગ, શેડિંગ પણ સારું છે, આઉટ આપણે ન કહી શકાય મિત્રો. જે હું શેડિંગ બનાવું છું કલર, એટલે મારે ન વાંધો આવે. અને મિત્રો હવે તમને વાત કરશું ભાવની. આનો ભાવ છે મિત્રો ચોવીસો રૂપિયા, ચોવીસો રૂપિયાનો ભાવ છે હજી આપણે તૈયાર ફોરપી ઘાટ. અને હવે વાત કરશું આપણે સાઇઝની, તો એકસો ને પાસઠની એની સાઇઝ છે, જે એકસો ને પાસઠ હીરા કેરેટ થાય છે અને એની સાઇઝ છે, અને ચોવીસો રૂપિયાનો ભાવ છે. આ રીતના કંઈક ફોરપી ઘાટ આપણે લીધો છે, એ પણ તમને દેખાડું, તમે જોઈ લો કે આવી રીતના હીરા આપણે લેવી છે અને બનાવી છે. આની અંદર મિત્રો આપણે સિંગલ જ બનાવવાનું, ડબલ બનાવવાનું નથી, કારણ કે કેવા નીકળશે એ આપણે ત્યાં જો વારંવાર રબુ લેવી ફોરપી તૈયાર નથી લેતા, પણ અખતરો કરવા લીધું કેવું થાય. માણસો આમાં પણ કમાણી કરતા હોય મિત્રો, લઈ બનાવતા હોય છે. આ રીતના તમે કોઈ બનાવતા હોય ને સારા લાગે તો કોમેન્ટ કરજો હીરા સારા હે, અને મોળા લાગે તો પણ મને કહેજો મિત્રો, ભાવ રેન્જથી મોળા લાગે તો મને કહેજો. સિંગલ બનાવી છે એટલે મિત્રો સાડા આઠ હજારે માલ મારે આવશે આનો. પછી કામ વજન ને બધું તમે કાઢી લેજો, તમને આપણે બધું શીખવાડ્યું જ છે. હરેક વિડીયોની અંદર હું શીખવાડું છું કે જે શીખવા જેવું હોય ને બધા વિડીયો આપણે બનાવેલા છે કે કઈ રીતનું વજન કાઢવું, ટકાવારી કઈ રીતે કાઢવી, આંકડા કઈ રીતના કાઢવા અને કેવી રીતના હીરા હું લઉં છું એ પણ દેખાડું છું. અને જ્યારે વેચવાનું થાય ત્યારે પણ હું મિત્રો કહેવાનો છું. આ રીતના આપણે હીરા છે મિત્રો.
જોયા મિત્રો હીરા, આ રીતે આપણે ફોરપી ઘાટ લાવીએ, ભાવ, સાઈઝ, તમામ વસ્તુની આપણે વાત કરીએ. તો ઘણા બધા અમુક આખો વિડીયો જોતા નથી અને પૂછે કે ભાવ શું હતો. તો મિત્રો તમે આખો વિડીયો જોઈ લો તો તમને તમામ વસ્તુ હીરાની અંદર જે બધું આપણે શીખવા મળે છે, તમને જાણવા મળે છે. પણ તમે અધૂરો વિડીયો જોઈને નીકળી જાવ તો તમને મજા નહીં આવે. જે મારે શીખવાડવાનું હોય એ તમે જોયું ન હોય અને કાં છેલ્લે જોતા હોય, હટ જોઈને નીકળી જતા હોય, આવું બધું બને. મિત્રો આ ધરમશી ડાયમંડ ચેનલને તમને મજા આવતી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે હરેક વિડીયોની અંદર હરેક હીરાના આપણે ભાવ કેવી છે, તૈયાર હોય કે રફ હોય, ફોરપી ઘાટ લાવ્યા હોય, તમામ પ્રકારના આપણે ભાવ પણ કેવી છે મારા માટે લાવ્યા હોય એના. પછી બધાને અલગ અલગ પ્રકારની મિત્રો રફ આવતી હોય ભાવ પણ આવતા હોય. એટલે ધરમશી ડાયમંડ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી વાળજો, વધુમાં વધુ શેર કરજો અને લાઈક કરજો. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.